સુપ્રીમ કોર્ટે જ્ઞાનવ્યાપી મસ્જિદ પરિસરમાં વ્યાસ ભોયરામાં પૂજા વિરુદ્ધ મસ્જિદ સમિતિ દ્વારા દાખલ કરાયેલી અરજી પર સુનાવણી હાથ ધરાઈ હતી. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે આ મામલે નોટિસ જારી કરી હતી અને અન્ય તારીખે સુનાવણીનો સંકેત આપ્યો હતો. જોકે મસ્જિદ પક્ષના વકીલે તેમની દલીલો રજૂ કરી જ્ઞાનવાપીમાં વ્યાસજીના ભોયરામાં પૂજા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. આ દરમિયાન ચીફ જસ્ટિસે ભોયરામાં પ્રવેશ દ્વાર દક્ષિણ તરફથી છે અને મસ્જિદની એન્ટ્રી ઉત્તર તરફથી છે, બંને એકબીજાને અસર કરતા નથી, એટલે હાલમાં પૂજા અને નમાઝ બંને પોતપોતાની જગ્યાએ ચાલુ રહે તેમ નિર્દેશ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.